જય સૂર્યનારાયણ મિત્રો. ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરવાના લોટામાં માત્ર આ એક વસ્તુ નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરી દેજો. મિત્રો, પોષ મહિનો સૂર્યદેવનો મહિનો છે. આ મહિનામાં સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે. પોષ મહિનો શીત ઋતુનો હોવાથી સૂર્યદેવની ઉપાસના કરવામાં આવે છે. દરરોજ પ્રાતઃકાળે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તેજ, બુદ્ધિ, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. તો વાલા મિત્રો, આ પોષ મહિનો સૂર્યદેવની ઉપાસના કરવાનો મહિનો છે, તો તમે પોષ મહિનામાં આવતી 14 જાન્યુઆરીએ ઉત્તરાયણના પવિત્ર દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે આ એક વસ્તુ લોટામાં મૂકી દેજો. 14 જાન્યુઆરી 2026ના વર્ષનો પ્રથમ મહિનો છે. ઉત્તરાયણ અને સૂર્યદેવની પૂજા કરવાના પોષ મહિનાનું સંયોજન આવ્યું છે. આ મોકો આખા વર્ષમાં એક જ વખત મળે છે, તો મિત્રો, આવો અવસર ચૂકવો ન જોઈએ, કેમ કે આવો સમય આવતા ફરીવાર આખું એક વર્ષ લાગે છે. પોષ મહિનો અને ઉત્તરાયણ આવતા એક વર્ષ લાગે છે. તો આ મકરસંક્રાંતિના દિવસે આ એક ખાસ ઉપાય જરૂર કરી લેજો, જેથી તમારા પર સૂર્યનારાયણની કૃપા સદાય બની રહે. મિત્રો, 14 જાન્યુઆરી બુધવારે દિવસે ઉત્તરાયણ છે. મિત્રો, ઉત્તરાયણ અત્યંત પવિત્ર દિવસે છે, જેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા ઉપાસના કરે છે અને પાણીના પાત્રમાં માત્ર આ એક ચમત્કારિક વસ્તુ નાખે છે, તે વ્યક્તિ પોતાના જીવનમાં દરેક ભૌતિક સુખસુવિધાઓ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી સૂર્યનારાયણની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમામ કષ્ટો અને પરેશાનીઓથી હંમેશા માટે તમને મુક્તિ મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. કારણ કે આણા હિન્દુ ધર્મમાં જો કોઈ સૌથી પવિત્ર અને પાવન પુસ્તક છે, જેને સ્વયં ભગવાનની વાણી કહેવામાં આવે છે, તો તે છે વેદ. આપણી સંસ્કૃતિમાં કુલ 4 વેદોનું વર્ણન છે અને આ બધા 4 વેદોમાં ભગવાન શ્રી સૂર્યનારાયણનું વર્ણન છે. યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે સૂર્યદેવ ભગવાનના નેત્ર છે, એટલે કે ભગવાન સૂર્યદેવની મદદથી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. સૂર્યપુરાણ અનુસાર સૂર્યને જ સમગ્ર જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ ગણાવ્યા છે અને તેમને જ સમગ્ર જગતની આત્મા તેમજ બ્રહ્મ તરીકે વર્ણવવામાં આવ્યા છે. સૂર્યપુરાણ અનુસાર સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી સૂર્યએ જ કર્યું છે અને તેઓ જ તેનું પાલન પણ કરે છે.
તેથી દરેક મનુષ્ય પોતાના જીવનમાં નિયમિત રૂપે દરરોજ ભગવાન શ્રી સૂર્યને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. પરંતુ જો દરરોજ જળ અર્પણ કરવું શક્ય ન હોય તો કોઈ ખાસ દિવસે, જેમ કે ઉત્તરાયણના પવિત્ર દિવસે ભગવાન શ્રી સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરવાના ફાયદાઓ વિશે જણાવવાના છીએ. સાથે જ આજના આ વિડીયોમાં અમે તમને ઉત્તરાયણના દિવસે ભગવાન સૂર્યદેવને માત્ર એક લોટો જળ ચડાવીને તમારા જીવન સાથે જોડાયેલી તમામ પરેશાનીઓ દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવવાના છીએ. તમારી તમામ સમસ્યાઓનું નિવારણ તમે આ 14 તારીખે બુધવારે ઉત્તરાયણના દિવસે સૂર્ય ભગવાનને માત્ર એક લોટો જળ ચઢાવીને કરી શકો છો. તો આ વિડિયો તમારા માટે અને તમારા આખા પરિવારના દરેક સભ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી આ વિડિયોને આખો જરૂર જુઓ અને તેને તમારા મિત્રો અને સ્નેહીજનો સાથે પણ જરૂર શેર કરો, જેથી તેઓ પણ આ વિડિયોમાં જણાવેલા ઉપાયો કરીને પોતાના જીવનમાં સકારાત્મક બદલાવને આમંત્રિત કરી શકે. પરંતુ મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી સૂર્યનારાયણ અવશ્ય લખજો. સાથે આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પરમ તેજસ્વી સૂર્યદેવના ગુણોનું વર્ણન કોઈ એક મુખથી નથી કરી શકાતું. શાસ્ત્રો અનુસાર કોઈપણ વ્યક્તિના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના બદલાવોનું કારણ જો કોઈ હોય તો તે સૂર્યદેવ જ છે, કારણ કે સૂર્યદેવ દરેક મનુષ્યને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં નિયમ બનાવીને રોજ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે છે, તેમને જળ અર્પણ કરે છે, તો તેના જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે અને તેમને ખોટી રીતે જળ ચઢાવે છે, તેવી વ્યક્તિ ઘોર પાપનો ભાગીદાર બને છે અને આવા લોકો પર ભગવાન શ્રી સૂર્ય અત્યંત ક્રોધિત થાય છે, જેના કારણે તેને પોતાના જીવનકાળમાં અનેક મુશ્કેલીઓ અને તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે ભગવાન શ્રી સૂર્યને જળ ચઢાવવાના નિયમો વિશે જરૂર જાણવું જ જોઈએ. શાસ્ત્રોમાં ભગવાન શ્રી સૂર્યદેવને સ્વયં નારાયણનો અંશ કહેવાયા છે અને આજે પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. પોષ માસ તે સૂર્યનારાયણનો મહિનો છે, જેના કારણે આ પોષ મહિનામાં ઉત્તરાયણનો દિવસ આવ્યો છે. તેથી આ 14 જાન્યુઆરીના દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. જ્યારે જે લોકો શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે, તેમની મજાક ઉડાવે છે, તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આવા લોકો જીવતા ઘોર નરક ભોગવે છે.
તો ચાલો હવે આપણે એક પછી એક જાણીએ કે આણે ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા કઈ રીતે કરવી જોઈએ, ક્યારે કરવી જોઈએ અને કઈ ભૂલો કરવાથી આપણે હંમેશા બચવું જોઈએ. અથર્વવેદ અનુસાર જે વ્યક્તિ ભગવાન શ્રી સૂર્યનારાયણ તરફ મુખ કરીને શૌચ કરે છે તેવા વ્યક્તિ પડછાયા પણ માફીને લાયક નથી. તેથી આવી ભૂલ કરવાથી તમારે હંમેશા બચવું જોઈએ. જ્યારે સૌર ધર્મના સદાચરણ ભાગમાં આણને ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચઢાવવાના કેટલાક નિયમો વિશે જાણવા મળે છે, જે અનુસાર સૂર્યદેવને જળ અર્પણ કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી પીળા કે હળવા લાલ રંગના વસ્ત્રો પહેરીને હાથમાં તાંબાનો લોટો લઈને અથવા જો લોટો ન હોય તો હાથની અંજલિ બનાવીને ભગવાન શ્રી સૂર્યનારાયણના મંત્રોના જપ સાથે અથવા તેમના નામો સાથે તેમને જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે આણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જે જળ તમે સૂર્યદેવને અર્પણ કરી રહ્યા છો તેના છાંટા તમારા પર ન પડે, કારણ કે જો આવું થાય તો તે ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન ગણાય છે. આની સાથે જ્યારે પણ તમે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરી રહ્યા હો ત્યારે તમારે આ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જે લોટાથી તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરી રહ્યા છો તે લોટાને તમારા અંગૂઠો સ્પર્શ ન કરવો જોઈએ. અને જો તમે તમારા હાથથી જળ અર્પણ કરી રહ્યા છો તો તમારા હાથની તર્જની આંગળી અને અંગૂઠો એકબીજાના સંપર્કમાં ન આવવા જોઈએ, કારણ કે આંગળી અને અંગૂઠાના મિલનથી રાક્ષસી મુદ્રાનું નિર્માણ થાય છે અને આપણે રાક્ષસી મુદ્રામાં ક્યારે શ્રી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ. તો ચાલો હવે આણે જાણીએ કે પૌષ પૂર્ણિમાના દિવસે સૂર્યદેવને જળ ચઢાવવાના લોટામાં તમારે કઈ વસ્તુ નાખવી જોઈએ, જે નાખ્યા પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આજના આ વિડીયોમાં અમે જે ઉપાયો વિશે તમને જણાવવાના છીએ તે ઉપાયો કોઈ સામાન્ય ઉપાયો નથી, પરંતુ વિશ્વભરના અનેક જ્યોતિષીઓ ઉપાયોને અનુભવસિદ્ધ સફળ ઉપાયો ગણાવે છે. તેથી ખૂબ જ ધ્યાનપૂર્વક આ ઉપાયોને સાંભળો. તો ચાલો જાણીએ આ ઉપાયો વિશે. જો તમારું મન એકાગ્ર નથી તો તમારે આ 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસથી શરૂ કરીને રોજ ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચઢાવવાના લોટામાં વાદળી રંગનું ગુલાલ ઉમેરીને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમારી એકાગ્રતા શક્તિમાં જબરદસ્ત વૃદ્ધિ થશે અને તમે જે પણ પાઠનો અભ્યાસ કરશો તે પાઠ તમને તુરંત જ કંઠસ્થ થઈ જશે. આપણા શાસ્ત્રોમાં આપણને આ વાતનું વર્ણન મળે છે કે ભગવાન શ્રી સૂર્ય અતુલિત બળ, બુદ્ધિ અને પરાક્રમના દેવતા છે. શ્રી હનુમાનજી મહારાજને સૂર્યદેવે જ શિક્ષા આપી હતી, તેથી હનુમાનજીના ગુરુ સૂર્યદેવ જ છે.
આ જ કારણે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યની નિયમિત રૂપે પૂજા કરે છે અને આ પોષ પૂનમના રોજ તેમને એક લોટો જળ અર્પણ કરે છે, તેના પર બજરંગબલી અને સૂર્યદેવ બંનેની કૃપા વરસે છે. આ ઉપરાંત જે માતા બહેનોને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી, તેવી માતા બહેનોએ પુત્ર પ્રાપ્તિની કામના માટે ભગવાન સૂર્યને જળ અર્પણ કરવાના લોટામાં આ એક ખાસ અને ગુપ્ત ચમત્કારી વસ્તુ ઉત્તરાયણના દિવસે નાખવી જોઈએ. આમ કરવાથી તમને નિશ્ચિત રૂપે 41 દિવસની અંદર કોઈને કોઈ શુભ સમાચાર સાંભળવા મળશે. કારણ કે પ્રાચીન સમયથી જ પુત્ર પ્રાપ્તિ માટે મહિલાઓ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરતી આવી છે. એક પૌરાણિક કથા અનુસાર મહર્ષિ કશ્યપની પત્ની અદિતિને ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા ઉપાસના પછી જ તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ હતી. શ્રી કૃષ્ણની ફોઈ કુંતી માતાને પણ સૂર્યદેવના આશીર્વાદથી જ કર્ણનો જન્મ થયો હતો. તમારે ફક્ત આ કરવાનું છે કે ઉત્તરાયણના દિવસે શરૂઆત કરીને ભગવાન શ્રી સૂર્યને જળ ચઢાવવાના લોટામાં થોડું દેશી ગાયનું શુદ્ધ ઘી અને દૂધ નાખવું જોઈએ અને પછી તમારે ઓમ મિત્રાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ એમ 12 મંત્રનો નિરંતર જાપ કરતા આ જળ સૂર્ય દેવતાને અર્પણ કરવું જોઈએ. આમ સતત 41 દિવસ સુધી કરવાથી તમને નિશ્ચિત ફળ મળશે. આ ઉપાય માતાઓ પોતાની સંતાનની રક્ષા માટે પણ કરી શકે છે. આની સાથે હવે અમે તમને એવી 8 વસ્તુઓ વિશે જણાવવાના છીએ, જેને જો તમે ઉત્તરાયણના દિવસે સૂર્ય ભગવાનને જળ ચઢાવવાના લોટામાં ઉમેરી લો, તો નિશ્ચિત રૂપે તમને તેનું શુભ ફળ પ્રાપ્ત થશે. પરંતુ તે પહેલા, જો તમે પણ તમારા જીવનમાં ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આણા શાસ્ત્રોમાં સૂર્યને જળ ચઢાવવાના 8 વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક લાભો જણાવવામાં આવ્યા છે, જેને આપણે આજના આ વિડીયોમાં એક પછી એક જાણવાનો પ્રયાસ કરીશું. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો સૌથી પ્રથમ લાભ એ છે કે જે વ્યક્તિ નિયમિત રૂપે રોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરે છે, તેની આંખોની રોશની હંમેશા તેજસ્વી રહે છે. વૈજ્ઞાનિકોએ પણ માન્યું છે કે સવારના સમયે સૂર્યના કિરણો આણી આંખો માટે ખૂબ જ લાભદાયક હોય છે. સૂર્યના પ્રકાશના કારણે જ આપણને આ પૃથ્વી પર બધું દેખાય છે. કદાચ તમે વાંચ્યું હશે કે સૂર્યમાંથી નીકળતો પ્રકાશ 7 રંગોનો હોય છે અને જો આપણે સૂર્યને એક સીધી ધારામાં જળ અર્પણ કરીએ તો સૂર્યનો પ્રકાશ તે જળમાંથી પસાર થઈને આપણી આંખો પર અને આપણા શરીર પર સકારાત્મક પ્રભાવ પાડે છે.
જ્યારે સૂર્યનો પ્રકાશ જળમાંથી પસાર થઈને તમારા શરીરને સ્પર્શે છે, ત્યારે તમારી અંદરની બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. આની સાથે જ જે વ્યક્તિ રોજ, ખાસ કરીને 14 જાન્યુઆરી બુધવારે ઉત્તરાયણના દિવસે ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ અર્પણ કરે છે, તેને બળ અને બુદ્ધિનો અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે જેમ આપણે બધા જાણીએ છીએ કે આ પૃથ્વી પર જો કોઈ પ્રાકૃતિક વસ્તુ એવી છે જેમાંથી વિટામિન ડીનું ઉત્સર્જન થાય છે, તો તે ફક્ત સૂર્યદેવ જ છે. વૈજ્ઞાનિકોના મતે સવારનો જે સમય હોય છે, જ્યારે ભગવાન શ્રી સૂર્ય પોતાના લાલ અને પીળા રંગમાં આકાશમાં વિદ્યમાન હોય છે, તે સમયે સૂર્ય ભગવાન કરતાં વધુ સારો વિટામિન ડીનો સ્ત્રોત બીજું કશું જ નથી. આની સાથે જે વ્યક્તિ રોજ સૂર્યને જળ અર્પણ કરે છે, તેના શરીરમાં રોગ પ્રતિરોધક ક્ષમતાનો વિકાસ થાય છે, જેના કારણે સૂર્યને રોજ જળ ચઢાવનાર વ્યક્તિને ક્યારેય શરદી જેવી બીમારીઓ તકલીફ નથી આપતી. જેવું જ સૂર્યનું પ્રથમ કિરણ તમારા શરીરને સ્પર્શે છે, તેવી જ બધા પ્રકારના જીવાણુઓ અને વિષાણુઓ સૂર્યની અસીમ ઉર્જાના કારણે પોતાના પ્રાણ ત્યજી દે છે અને તમે રોગમુક્ત થઈ જાઓ છો. તો ચાલો હવે જાણીએ કે ઉત્તરાયણના દિવસે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાના જળમાં આપણે શું નાખવું જોઈએ. તો જ્યારે તમે સવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપશો, ત્યારે તેમાં થોડા ચોખા ઉમેરી લો. આનાથી શું થશે? આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. સાથે જ ભાગ્યનો સાથ ઘણા લોકોને નથી મળતો. ઘણા લોકો કમેન્ટ કરે છે કે અમારું ભાગ્ય અમારો સાથ નથી આપતું. આવા સંજોગોમાં શ્રી સૂર્યને ભાગ્યનું પ્રબળ કારક માનવામાં આવે છે. જ્યારે તમે ભગવાન સૂર્યદેવને સવારે જળ અર્પણ કરો છો, ત્યારે જળ આપતી વખતે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો આત્મવિશ્વાસ નબળો પડી ગયો હોય, તો આવા સમયે તમે ઉત્તરાયણના દિવસે તમારા કપાળ પર કેસરથી લાલ ચંદનનું તિલક લગાવો. સાથે જ કેસર મિશ્રિત લાલ ચંદન જળમાં ઉમેરીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપો. જ્યારે તમે સૂર્યદેવને જળમાં લાલ ચંદન અને કેસર ઉમેરીને અર્પણ કરશો, ત્યારે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમારી કુંડળીમાં ચાલી રહેલા બધા દોષોનું તાત્કાલિક નિવારણ થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ પણ પ્રકારનો દોષ ચાલી રહ્યો હોય, તો માત્ર ઉપાયથી તમારી જન્મકુંડળીના ગ્રહ દોષ દૂર થાય છે અને સાથે જ તમારા પિતૃઓ પણ તમારાથી ખૂબ પ્રસન્ન થાય છે. જો તમે ધનની કમીથી પરેશાન છો, તો તેમાંથી છુટકારો મેળવવા માટે જળમાં ખાંડ ઉમેરીને સૂર્યદેવને આ ઉત્તરાયણના દિવસે અર્ઘ્ય આપવું અત્યંત લાભદાયક છે. આનાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે.
સૂર્યને અર્ઘ્ય આપતી વખતે જળમાં કેટલીક વસ્તુઓ જેમ કે હળદર, કુમકુમ, અક્ષત વગેરે ઉમેરવામાં આવે તો લગ્નમાં આવતી અડચણોથી લઈને નોકરીમાં આવતી સમસ્યાઓ સુધીની મુક્તિ મળે છે. આની સાથે પોષ પૂનમના પવિત્ર દિવસે તમારે તમારા ઘરેથી ખાંડ કે ગોળ ખાઈને નીકળવું જોઈએ. જેમ કે સવારે તમે થોડો ગોળ, ખાંડ કે કોઈ મીઠી વસ્તુ જેમ કે મીઠાઈ ખાઈ લો, તો આનાથી તમારી કુંડળીમાં ભગવાન સૂર્યદેવનું સ્થાન મજબૂત થાય છે. સૂર્યદેવનો ભાવ બળવાન બને છે. જો સૂચ તમે ગોળ અને ચોખાથી બનેલી ખીર ભગવાન શ્રી સૂર્યનારાયણને ચઢાવો, તો આનાથી તમારો આખો દિવસ ખૂબ જ સારો પસાર થાય છે. આ ઉપરાંત ઉત્તરાયણના દિવસે તમે ભગવાન સૂર્યદેવને તાંબાના પાત્રમાં થોડી હળદર અને લાલ ફૂલ ઉમેરીને અર્પણ કરો. લાલ ફૂલ તમે કોઈ પણ લઈ શકો છો, ગુલાબનું હોય, જે પણ લાલ પુષ્પ તમારી પાસે ઉપલબ્ધ હોય તેને તાંબાના પાત્રમાં ઉમેરીને થોડી હળદર અને અરવા ચોખા, જેને આપણે અક્ષત પણ કહીએ છીએ, તે ઉમેરી શકો છો. આમ કરવાથી સૂર્યગ્રહ બળવાન બને છે, જેનાથી તમારો વિશ્વાસ વધે છે. જ્યારે આપણો આત્મવિશ્વાસ વધે છે ત્યારે આપણને રોગોથી મુક્તિ મળે છે, શત્રુઓથી છુટકારો મળે છે. સાથે જ ઉત્તરાયણના દિવસે તમારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમને સૂર્યગ્રહનો પૂર્ણ લાભ મળે, ભલે તમારી જન્મ કુંડળીમાં સૂર્ય મજબૂત સ્થિતિમાં હોય, તો પણ આ ઉત્તરાયણના દિવસથી શરૂ કરીને તમારે આદિત્ય હૃદય સ્તોત્રનો નિયમિત પાઠ અવશ્ય કરવો જોઈએ. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ જો તમે રોજ એક વખત પણ કરો, તો આનાથી તમારા જીવનની પરેશાનીઓ દૂર થાય છે. તો વાલા મિત્રો, તમને લોકોને આ વિડિયો યોગ્ય લાગ્યો હોય તો આ વિડિયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ જરૂરથી લખજો. ભગવાન આપ સૌને નિરોગી રાખે એવી પ્રાર્થના.